तकसीम का जब खंजर चला, मैं टूट कर हो गया टुकड़े टुकड़े।
देखे जो ये नजारा।
जब सच हुआ, देखो जिनकी शहादत આપ સૌનું હું ઉર્વી ભટ્ટ હાર્દિક સ્વાગત કરું છું.
કે સુધા મા ભગવતી, મા સરસ્વતી, મા ભગવતી, હું કરું વિનંતી મા આપને કે સુધારજો મારી મતિ. મા સરસ્વતી, મા ભગવતી, મા સરસ્વતી, મા ભગવતી. વામ અંગે વીણા ધારતી, વામ અંગે વીણા ધારતી, કર પુસ્તક મારા શોભતી. સોહે સવારી હંસની, શ્રુત જ્ઞાનની તું અધિપતિ મા સરસ્વતી.
દેવવૃંદ તમને સદા નમે, દેવવૃંદ તમને સદા નમે. તવ નાભિમન રમણે રમે, તવ નાભિમન રમણે રમે. આરતી મા સરસ્વતી, મા ભગવતી, મા સરસ્વતી, મા ભગવતી. હું કરું વિનંતી મા આપને કે.
ફુલ્લકુસુમિત દ્રુમદલશોભિનીં સુહાસિનીં સુમધુરભાષિણીં સુખદાં વરદાં માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
યુવા બનો નવયુગ કે દર્પણ, યુવા બનો નવયુગ કે દર્પણ. વ્યસન મુક્તિ કા દેવતા નારા, વ્યસન મુક્તિ કા દેવતા નારા.
हम बनेंगे शांति दूत,
हम बनेंगे શાંતિ દૂત,
हम बनेंगे शांति दूत. युवा अभियान का है पैगाम, युवा अभियान का है पैगाम, युवा अभियान का है पैगाम।
भारत का है निर्माण।
तिरंगा हमारी शान है,
गणतंत्र हमारी पहचान है।
तिरंगा हमारी शान है,
गणतंत्र हमारी पहचान है।
तिरंगा हमारी शान है।
हम करेंगे देश की भक्ति। हम करेंगे देश की भक्ति। हम करेंगे देश की भक्ति।
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી! વંદે વંદે વંદે! एक साथ विश्राम होंगे, विश्राम। एक साथ सावधान होंगे, सावधान।
આપણે પોતાનું સ્થાન ગ્રહણ કરીશું. આજના આપણા મહેમાનશ્રીનો પરિચય મેળવીશું. શ્રી મલકેશભાઈ ગોહિલ, કે જેઓ કોમ્પ્યુટર પ્રોગ્રામિંગ સોફ્ટવેર એન્જિનિયર છે, પોલીસ વિભાગમાં કુલ તેર વર્ષથી સેવામાં છે અને છેલ્લા અગિયાર વર્ષથી સતત સાયબર ક્રાઇમમાં પોતાની ફરજ બજાવી રહ્યા છે. પોલીસ સાયબર ક્રાઇમના જટિલ કેસોમાં પોતાની સૂઝબૂઝથી રાજ્ય બહાર પણ અલગ અલગ રાજ્યોમાં જઈ અને ઓપરેશન કરી સાયબર ક્રાઇમના અપરાધીઓને પકડી પાડવા બદલ, સાયબર ક્રાઇમના ચાલતા રેકેટોનો પર્દાફાશ કરવા બદલ ગાંધીનગર ખાતે ગુજરાત રાજ્યના મુખ્ય પોલીસ અધિકારી સાહેબ શ્રી તરફથી તેઓને રાજ્ય કક્ષાના છ એવોર્ડ પણ મળેલ છે. ભરૂચ જિલ્લા ડીએસપી સાહેબ તરફથી જિલ્લામાં બનતા સાયબર ક્રાઇમના કેસોમાં તથા જિલ્લામાં બનતા અન્ય ગંભીર ગુનાઓમાં પોતાની સૂઝબૂઝથી આરોપીઓ સુધી પહોંચી ગુનાઓ શોધી કાઢી આરોપીઓને પકડી પાડવા બદલ વિવિધ એકસો દસ જેટલા ઇનામ મેળવેલ છે. પોલીસ વિભાગમાં જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી માટે ભરૂચ કલેક્ટર સાહેબ તરફથી પણ છ એવોર્ડ તેઓને પ્રાપ્ત છે. તેઓ શ્રીને ભરૂચ રત્ન એવોર્ડ તથા રિયલ ભરૂચ એવોર્ડ મળેલ છે. સાયબર ક્રાઇમનો ભરૂચ જિલ્લાની પ્રજાને સાવચેત રાખવા, માહિતગાર કરવા તથા સાયબર ક્રાઇમના બનાવથી કઈ રીતે બચી શકાય તે માટે જિલ્લાની વિવિધ શાળાઓ, કોલેજો, સંસ્થાઓ અને ઇન્ડસ્ટ્રીઝ ખાતે જઈ વર્ષ બે હજાર ચોવીસમાં કુલ એકતાળીસ જેટલા સાયબર ક્રાઇમ અવેરનેસ સેમિનાર કરી અને પચીસ હજારથી વધુ લોકોને તેઓએ જાગૃત કરેલ છે. સાયબરને લગતી કોઈ પણ મુશ્કેલી માટે સમાજની મદદ માટે હંમેશા તત્પર રહે છે. તેઓની બે દીકરીઓ વૈદેહી ધોરણ આઠ અને ધોરણ ત્રણમાં ક્રિશા ગોહિલ અભ્યાસ કરે છે, તે આનંદની વાત છે. આપણે આચાર્યશ્રીને વિનંતી કરું કે શ્રી મલકેશ સરનું સન્માન કરે, એમને પુષ્પગુચ્છ થકી સ્વાગત કરે.
આભાર સર. અને આપણા સૌ માટે આનંદની વાત એ છે કે આજે કલેક્ટરશ્રી દ્વારા પણ જિલ્લા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં તેઓ સન્માનિત થનાર છે. તાળીઓથી એકવાર જોરદાર તાળીઓથી વધાવી લઈએ છીએ શ્રી મલકેશભાઈ ગોહિલને. હું શ્રી મલકેશભાઈ ગોહિલને વિનંતી કરું કે તેઓ પ્રાસંગિક ઉદ્બોધન કરે.
જય હિન્દ તમામને. અત્રે ઉપસ્થિત શાળાના આચાર્યશ્રી, શિક્ષકશ્રીઓ, અન્ય મહેમાનશ્રીઓ તથા વિદ્યાર્થીઓશ્રીને મારા નમસ્કાર. સૌપ્રથમ તો હું શાળાના આચાર્યશ્રીને આચાર્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે ધ્વજવંદન કાર્યક્રમમાં ફ્લેગ ઓનરનું મને આજે સન્માન આપવામાં આવ્યું અને એ બદલ હું પોતાની જાત પર ખુદ ગર્વ અનુભવી રહ્યો છું. આપણે સૌ જાણીએ છીએ તેમ આજનો આ કાર્યક્રમ પ્રજાસત્તાક દિન, ગણતંત્ર દિવસ. આપણે જાણીએ છીએ તેમ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણો દેશ આઝાદ થયો, પરંતુ આપણા દેશ પાસે પોતાનું બંધારણ ન હતું. આપણે બ્રિટિશ શાસનમાંથી તો આઝાદ થઈ ગયા, પણ આપણે સ્વતંત્ર, આપણી પાસે પ્રજાસત્તા ન હતી. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ આપણું ભારતનું બંધારણ અમલમાં આવ્યું, જે બંધારણ આપણા બાબા સાહેબ ડૉક્ટર આંબેડકરનાઓએ અમલમાં મૂક્યું. અને બંધારણે આપણા દેશમાં વિવિધ ધર્મના લોકો, વિવિધ જાતિના લોકો, વિવિધ જ્ઞાતિના લોકો, અલગ અલગ ભાષા, અલગ અલગ સંસ્કૃતિના લોકો વસે છે અને આ બંધારણે આપણાને સમાન હક આપ્યો જીવવાનો. આપણે બધા સ્વતંત્ર રીતે જીવી શકીએ છીએ આપણા બંધારણના લીધે. કોઈ ઊંચ નીચ નથી, બધા ધર્મ, બધા જ જાતિ, બધી જ જ્ઞાતિ એક સમાન છે. એ આપણું બંધારણ આપણને શીખવાડ્યું છે. તો આજનો આ પર્વ એ લોકોને પણ યાદ કરવાનો દિવસ છે જેઓએ આઝાદી પછી પણ ભારતના પ્રજાસત્તાક માટે સતત ને સતત કાર્યશીલ રહ્યા અને એમના લીધે જ આજે આપણે પૂર્ણ સ્વતંત્ર છે. આપણો ભારત દેશ આજે પ્રસિદ્ધિના માર્ગે છે. તો આજે આપણે સૌએ પણ એક પ્રતિજ્ઞા લેવાની રહી કે આપણે જ્ઞાતિ, જાતિ, ધર્મથી ઉપર રહીને સૌ પ્રથમ આપણે એક ભારતીય છે એ વસ્તુ આપણે યાદ રાખવાનું છે અને તમામે કદમથી કદમ મળાવીને આપણા ભારત દેશને હજુ ઊંચી શિખર ઉપર લઈ જવાનું છે. અહીંયા ઉપસ્થિત વિદ્યાર્થીઓ આપણા દેશનું ભવિષ્ય અહીંયા બેઠા છે, એમને પણ આપણે કહેવા માંગીએ છીએ કે તમે પણ ભણી ગણી અને આપણા ભારત દેશને ઊંચી શિખરે લઈ જાઓ. તો વધારે લાંબુ ભાષણ ન આપતા હું મારું વક્તવ્ય આટલે પૂર્ણ કરું છું અને ફરીથી હું શાળાના આચાર્ય શ્રી મહેશ ઠાકર સાહેબને અને સ્કૂલ સંચાલન શિક્ષકોને એ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
આભાર સર. આજે ગણતંત્ર દિને રાષ્ટ્રીય પર્વને અનુરૂપ આપણી સમક્ષ રજૂઆત કરવા માટે શિક્ષકો રેડી છે, પણ તે અંતર્ગત સૌ પહેલા આપણે કેટલીક બાબતોને ધ્યાનમાં લઈશું. કોઈ પણ કૃતિ ઓછામાં ઓછી.